વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના દાહોદ ખાતે રૂપિયા ચોવીસ હજાર કરોડથી વધુના વિવિધ વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને શિલાન્યાસ કરી દાહોદની ઇલેક્ટ્રિક લોકોમોટિવ ફેક્ટરીમાંથી નિર્મિત આધુનિક ટેકનોલોજીથી સજ્જ સંપૂર્ણ સ્વદેશી નવ હજાર હોર્સ પાવરનું ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિન ડી નાઇન લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ત્રણ વર્ષ અગાઉ આ ફેક્ટરીનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો, જે આજે ભારતની મેન્યુફેક્ચરિંગ ક્ષમતાનું પ્રતીક બની છે. આ સિદ્ધિને ગુજરાત અને દેશ માટે ગૌરવની ક્ષણ છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત નિમિત્તે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ, રાજ્ય સરકારના મંત્રીઓ કુબેરભાઈ ડિંડોર, કુંવરજી બાવળિયા, મુકેશ પટેલ તથા વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ આહિર, સાંસદ જસવંતસિંહ ભાભોર, દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ઝાલોદના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર, લીમખેડાના ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, ફતેપુરાના ધારાસભ્ય રમેશ કટારા, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર તેમજ દાહોદ નગરપાલિકા પ્રમુખ નીરજ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. અવસર અડ સાથે C N twenty four news, Jhalod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.